કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપણું ફરીથી હાર્દિક સ્વાગત છે. આજે આપણે સીએક્સ બંધના સ્વભાવ વિશે જોઈશું. સીએક્સ બંધનો સ્વભાવ, હેલો સંયોજનમાં સીએક્સ કાર્બન હેલોજન બંધનો સ્વભાવ મીન્સ ધ્રુવીય સ્વભાવ કેમ છે જોઈએ. હેલોજન પરમાણુની વિદ્યુત ઋણતા, જો સીએક્સની આપણે વાત કરીએ તો કાર્બન અને હેલોજન હોય તેમાં વધુ વિદ્યુત ઋણ કોણ હોય, કાર્બન કે હેલોજન? હેલોજન. અને હેલોજન જો વધુ વિદ્યુત ઋણ હોય તો ઇલેક્ટ્રોન એના તરફ આકર્ષાયેલા રહે, એને કારણે હેલોજન પર આંશિક ઋણ વીજભાર, કાર્બન પર આંશિક ધન વીજભાર, જેને કારણે આ તમારો જે સીએક્સ બોન્ડ બને છે એ કેવો બને છે? ધ્રુવીય સહસંયોજક. ધ્રુવીય સહસંયોજક. હેલોજન પરમાણુની વિદ્યુત ઋણતા એ કાર્બન કરતાં વધારે હોવાથી સીએક્સ બંધની અંદર કાર્બન પર ઇલેક્ટ્રોનની ઉણપ હોવાથી એના પર આંશિક ધન વીજભાર, હેલોજન પર આંશિક ઋણ વીજભાર ધ્રુવીય બને છે. મેં તમને હમણાં સમજાવ્યું. હવે જો એના પરમાણુ ક્રમાંક અને પરમાણુ કદ વધતા હોવાથી આજે સીએક્સ બંધની અંદર આપણે વાત કરીએ તો C H three F, C H three C L, C H three B R, C H three I. બંધ લંબાઈ વધે છે. કેમ વધે છે? કારણ કે કાર્બન તો બધામાં સેમ જ છે, એફનું કદ નાનું છે, ક્લોરીન એનાથી મોટા હોય, બ્રોમિન એનાથી મોટા હોય, આયોડિન એનાથી મોટા હોય. મિનિંગ શું થઈ રહ્યું છે? બંધ લંબાઈ વધી રહી છે. જો બંધ લંબાઈ વધે છે, હવે જો બંધ લંબાઈ વધે તો બંધ એન્થાલ્પી ઘટે, કારણ કે બંધ લંબાઈ અને બંધ એન્થાલ્પી એકબીજાના વ્યસ્ત પ્રમાણમાં હોય. એટલે બંધ લંબાઈ જો વધતી હોય તો બંધ લંબાઈ ઘટશે, સ્વાભાવિક છે. હવે આપણે જોઈએ એનું ડાયપોલ મોમેન્ટ મ્યુ, ચુંબકીય ચાક માત્રા. તો હવે એમાં ચુંબકીય ચાક માત્રાની અંદર તમે જોશો તો સીએચ થ્રી સીએલ જે છે એની ડાયપોલ મોમેન્ટ વધારે છે. તો પહેલા સીએચ થ્રી સીએલ, પછી સીએચ થ્રી એફ આવશે અને ત્યારબાદ બીઆર અને આઈ આવશે. તો આ એક શું થયું? અપવાદ.
કોની વધારે છે? ક્લોરીનની વધારે છે, કારણ કે એની ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પીનું મૂલ્ય વધારે છે. એને કારણે પહેલા નંબર પર આવશે, બીજો, ત્રીજો અને ચોથો. બસ આ એક તમારે અપવાદ યાદ રાખવાનો છે કે જે લાઈનમાં નથી. પહેલા સીએ થ્રી સીએલ, પછી સીએ થ્રી એફ, પછી સીએ થ્રી બીઆર અને પછી C A three I. Clear? Thank you so much for watching મિત્રો. ફરીથી આપણે મળીશું નવા ટોપિક સાથે.